નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Ward number દસમાં આવતા વિસ્તારની પરિસ્થિતિને લઈને નિર્ણય લેવાયો હતો. ગોત્રી શુભમ પાર્ક સોસાયટીના લોકોને મચ્છરો અને ગંદકી વચ્ચે હવે જીવવું નહીં પડે તેમ જાણવા મળ્યું છે. અસંખ્ય મચ્છરના ઉપદ્રવને લઈને સ્થાનિકોમાં ચિંતાનો અંત આવ્યો છે. સોસાયટીના રહીશો છેલ્લા ત્રણ મહિનાથી હેરાન પરેશાન રહેતા હતા. સ્થાનિકોની રજૂઆતને લઈને કોર્પોરેશન હરકતમાં આવ્યું છે.
Including this જે તમે અહીંયા ડાબી બાજુ બને છે, all this land belong to three.
વિશાલભાઈ ને શોભનભાઈ ઊભા છે. હા, મળીએ. વરસાદ પછીની સમસ્યા હતી. આ લોકોને ત્યાં વારંવાર ડ્રેનેજ બહાર આવવાની સમસ્યા હતી. અવારનવાર ફરિયાદથી અમે એના અલગ અલગ ઓપ્શનથી પણ પ્રયત્નો કર્યા, પણ આ વખતે અમે એવું નિર્ણય કર્યો છે, પરમેનન્ટ સોલ્યુશન તરફ આગળ વધીએ. એટલે શુભમ પાર્કની પાછળના પોર્શનથી ગેરી કમ્પાઉન્ડ તરફ અમે જે અમારો કોર્પોરેશનનો રોડ છે એને ખોલીને એના સરાંતર એની બરાબરીમાં નવી વરસાદી લાઇનનું જોડાણ કરી રહ્યા છે, જેથી આ લાઇન નાખવાથી ચોક્કસ શુભમ પાર્કના અને એની સોસાયટીના જે રહીશો છે એમની ગટરની સમસ્યાને અમે નિવારણ કરી શકીએ, પરમેનન્ટ નિવારણ કરી શકાશે એ દિશામાં કામગીરી કરી.
એટલે પરમેનન્ટ નિવારણ કહી શકાય.
આ કામ માટે હું માન્ય કમિશનર શ્રી દિલીપ રાણા સાહેબ, માન્ય ડેપ્યુટી કમિશનર શ્રી અર્પિત સાગર મેડમ અને તમામ અધિકારીઓનો ખૂબ ખૂબ સોસાયટી વતી આભાર વ્યક્ત કરીશ કે એ લોકોએ અમારા વોર્ડની પ્રજાની ચિંતા કરી અને તાત્કાલિક ધોરણે આ કામને મંજૂર કર્યું છે અને આ કામની કામગીરી શરૂ કરાવી છે. એ બદલ તમામ અધિકારીઓનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
નમસ્તે, અમે શુભમ પાર્કના રહેવાસી છીએ અને બે ત્રણ દિવસ પહેલાં અમારે ઘણી બધી ફરિયાદો હતી જે નેવું ટકા સોલ્વ થઈ ગઈ છે. અને અત્યારે અહીંયા અમારા કાઉન્સિલર આવ્યા છે ઉમંગભાઈ, અને એ બીજા બધા રહીશોને દેખાડી રહ્યા છે કે અહીંયા આ બાજુ અમારી પાછળથી કામગીરી શરૂ થઈ રહી છે, કંઈક જગ્યા ખુલ્લી કરી છે, ત્યાંથી ગટરની લાઈનો બી જઈ જશે અને ભવિષ્યમાં અમને અહીંથી આવ જાવ કરી શકાય. કોઈ કુદરતી હોનારત બને અને બીજું કોઈ એક્સેસ ના હોય અને આ એક સોસાયટીને નવું એક્સેસ મળી રહે તો બહુ સારી વસ્તુ છે. અને ધીરે ધીરે એ લોકો એ બધા પ્રયત્નો કરી રહ્યા છે કે જેની અમણે માંગણી કરી હતી. અમે એમની આ સહકારથી અમે બધા જ ખુશ છીએ અને અમારી મુશ્કેલીઓનો હવે અંત આવશે એવું લાગી રહ્યું છે.
શું નામ છે?
શિલ્પા દેસાઈ.